હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ફ્રેન્ડ્સ જલેબી બનાવવાના છે અને દશેરા ઉપર જે બનાવતા હોય છે જલેબી અને બહારથી પણ લાવી ના પડે એવી ઘરે એવી સરસ એવી જલેબી આપણે બનાવવાના છે. અને એ માટે અહીંયા આપણે એક વાટકો જેટલો મેદો લીધો છે અને અહીંયા આપણે એક વાટકી જેટલી આપણે ખાંડ લઈશું. જલેબીમાં સૌથી પહેલાં આપણે ચાસણી બનાવવાની હોય છે. તો અહીંયા આપણે જે વાટકી ખાંડ લીધી છે એ વાટકી આપણે ખાંડ ઉમેરી દેવાની છે અને એટલું જ આપણે વધારે પાણી નથી ઉમેરવાનું, એટલું જ પાણી આપણે ઉમેરી દઈશું. અને અહીંયા આપણે બે ઇલાયચી જેવી અંદર સ્વાદ આવે એના માટે બે ઇલાયચી પણ અંદર મૂકી દઈશું. અહીંયા આપણે લોટમાં આપણે બે ચમચી જેટલું ચોખ્ખું ઘી લીધું છે એ અંદર ઉમેરી દઈશું. અને અહીંયા આપણે જે ખાવાનો ઈનો આવે છે એ અંદર એડ કરી દઈશું. પાણી આપણે થોડું થોડું ઉમેરીને આપણે બેટરને બનાવી દઈશું. આ રીતે આપણે બેટર રાખીશું અને બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, આ રીતે એકદમ સ્મૂથ બનાવી દઈશું અને ગાંઠા પણ ના રહે એ રીતે તમારે બેટર બનાવવાનું છે. ખાંડ આપણે ઓગળવાની તૈયારી છે અને આપણે એક તારની જ ચાસણી બનાવવાની છે, વધારે તારની નહીં બનાવવાની, નકર એકદમ કડક એવી થઈ જતી હોય છે જલેબી, એટલે એ પણ એક જ તારની બનાવવાની છે. જે ફૂડ કલર આવે છે ઓરેન્જ એ આપણે એની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી ચાસણી એકદમ સરસ એવી થઈ ગઈ છે ને એક તારની કરવાની છે ને એ પણ આપણી સરસ એવી થઈ ગઈ છે. સરસ એવી ચાસણી થઈ ગઈ છે ને આપણે જે બે ઇલાયચી મૂકી હતી એ અંદર બહાર કાઢી દેવાની છે. બેટરને આપણે ફ્રેન્ડ્સ આપણે છે ને અહીંયા આ લીધી છે બોટલ, કેચઅપની બોટલ લીધી છે. તમે કોઈ પણ દૂધની થેલી હોય એને પણ તમે કાપીને એમાં પણ તમે ભરી શકો. આપણે અહીંયા કેચઅપની બોટલમાં ભરવાના છે. આ રીતે આપણે ધીરે ધીરે અંદર ભરી દઈશું. આખી બોટલને ભરી દેવાની છે. આપણે અહીંયા પેનમાં તેલ પણ મૂકી દીધું છે. તમારે જો ઘીમાં બનાવી હોય તો તમે ઘીમાં પણ બનાવી શકો છો. આ રીતે આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે અને આ રીતે આપણે ધીરે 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 પાડી દેવાની છે. હવે આપણે ફેરવી દઈશું. એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે બીજી બાજુ આપણે ફેરવી પલટાઈ દેવાની છે. ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે હવે તેલમાંથી બહાર કાઢી દેવાની છે. હવે આપણે એને ચાસણીમાં સીધી ઉમેરી દેવાની છે અને આને બેથી ત્રણ મિનિટ જ રાખવાની છે. વધારે આપણે એની અંદર રાખવાની નથી, નકર વધારે કડક થઈ જતી હોય છે.
બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે એને બહાર કાઢી દઈશું. એકદમ ચાસણીમાં સરસ એવી થઈ ગઈ છે અને એકદમ પહેલી જ વખતમાં એકદમ સરસ એવી આપણી જલેબી બનીને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આપણી પહેલી જ વખતમાં જલેબી એકદમ સરસ એવી રેડી બની ગઈ છે, એકદમ સરસ થઈ છે અને મેં પહેલી જ વખત ટ્રાય કર્યો છે આજે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
અને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.